ગોંડલમાં પાંચ દીકરીઓના શાહી લગ્નોત્સવનું આયોજન, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ દીકરીઓને આશીર્વાદ આપ્યા. રાજકોટ જિલ્લાના ગોંડલ શહેરમાં આવેલ બાલાશ્રમમાં પાંચ દીકરીઓના શાહી લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ લગ્નોત્સવને લઈને ગોંડલમાં ભારે ઉત્સાહ અને લાગણીસભર વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજ રોજ બાલાશ્રમ ખાતે મંડપ રોપણ અને હલ્દી જેવી પરંપરાગત રસમો પૂર્ણ કરવામાં આવી છે, જે લગ્નોત્સવની શરૂઆતનું પ્રતીક છે. લગ્ન પૂર્વે કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયાએ બાલાશ્રમની મુલાકાત લીધી હતી અને તેમણે પાંચેય દીકરીઓને આશીર્વાદ આપ્યા અને તેમના નવા જીવન માટે શુભેચ્છાઓ પાઠવી હતી. મનસુખ માંડવિયાની ઉપસ્થિતિએ આ પ્રસંગને વધુ વિશિષ્ટ બનાવી દીધો છે. આ લગ્નોત્સવની વિશેષતા એ છે કે દીકરીઓના લગ્ન ધનિક પરિવારોમાં યોજાતા લગ્નોને પણ ઝાંખા પાડે તેવા વૈભવી ઠાટમાટ સાથે સંપન્ન થશે. બાલાશ્રમ દ્વારા આ પ્રકારના આયોજનથી સમાજમાં દીકરીઓ પ્રત્યેની સકારાત્મક દ્રષ્ટિકોણ અને સમાનતા પ્રત્યેનું જાગૃતિ ફેલાઈ રહી છે. ગોંડલના સ્થાનિક નાગરિકો અને સમાજસેવકો આ લગ્નોત્સવમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. આ પ્રસંગે શહેરમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ છે, જે સમાજના સર્વાંગી વિકાસ અને સમાનતાના સંદેશને પ્રસરાવે છે.